નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આપ જે જોઈ રહ્યા છો તે લખતર ગામની અંદર વરસાદની લીધે પાણી ભરાયાના દ્રશ્યો નથી, પરંતુ લખતર ગામની અંદર પાણી સમિતિ અને વાસ્મો કોન્ટ્રાક્ટર દ્વારા નાખવામાં આવેલ નવી પાણીની પાઇપલાઇન લીકેજ થયાના દ્રશ્યો છે. લખતર ગામમાં સરકારશ્રી દ્વારા નાખવામાં આવેલ જલસે નલ તક યોજના ફેલ, નવી પાઇપલાઇનનું લોકાર્પણ કરે તે પહેલાં અનેક જગ્યાએ લીકેજ. જલસે નલ તક યોજના અંતર્ગત નાખવામાં આવેલ પાઇપલાઇનમાં છોડવામાં આવેલ પાણી એકાદ કિલોમીટર લંબાઈમાં ભરાયા, પાણીનો પુષ્કળ વેડફાટ. લખતર ગામમાં નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ હર ઘર પાણી અંતર્ગત સરકાર દ્વારા જલસે નલ તક યોજના અંતર્ગત વાસ્મો અને ગ્રામ પંચાયત પાણી સમિતિ કોન્ટ્રાક્ટર દ્વારા નવી પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. લખતર ગામની લખતર ગામ બહારના પડા વિસ્તારના છેવાડાના ઘર સુધી પૂરતા પ્રમાણમાં પૂરતા ફોર્સથી પાણી મળે તે માટે થઈને લખતર ગામ અને પરા વિસ્તારમાં આશરે 40 કિલોમીટર લંબાઈમાં નવી પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવે ટેન્ડર અને ત્યારબાદ પાઇપલાઇનમાં હાઇડ્રો ટેસ્ટિંગ કર્યા વગર પાણી છોડાતા અનેક જગ્યાએ પાણી લીકેજ થતાં ફરીવાર રૂપિયા 8 લાખનું રિપેરિંગ કરવા માટેનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. છતાં લખતર ગામ અને ગામ બહારના પરા વિસ્તારમાં નાખવામાં આવે નવી પાઇપલાઇન અનેક જગ્યાએ લીકેજ થઈ રહી છે. ત્યારે લખતર ગામના આથમણા દરવાજાથી શરૂ થઈને સમાજ મંદિર, જૂનું પશુ દવાખાનું પાસે પાટલી દરવાજા તરફ જતા આશરે એકાદ કિલોમીટર લંબાઈમાં પાણીની પાઇપલાઇનમાંથી અનેક જગ્યાએ લીકેજ થયેલ પાણી ભરાઈ ગયા છે. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ, વાસ્મોના અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત આ કામગીરીમાં સામેલ હોય તેવા તમામ લોકો સામે વડોદરા જિલ્લા અને મહીસાગર જિલ્લાની જેમ એફઆઈઆર દાખલ કરવા માટે થઈને માંગ કરવામાં આવી રહી છે. સાથે રોષપૂર્વક વધુમાં જણાવવામાં આવ્યું હતું કે લોકોના ઘરે ઘરે ફરી મત લઈને સરકારી કચેરીમાં બેસી રહેતા ગ્રામ પંચાયત સદસ્યથી લઈને સાંસદ સુધીના એક પણ ચૂંટાયેલ નેતા કેમ લખતર ગામની પાણીની સમસ્યા અંગે કંઈ બોલવા તૈયાર નથી અને ધામધૂમ સાથે લોકાર્પણ કરવામાં આવેલ પાણીની પાઇપલાઇન અંગે એક પણ શબ્દો બોલવા તૈયાર નથી. લખતર ગામ બોડી બામડીનું ખેતર અને લખતર ગામનું કોઈ ધણી ધરી ન હોય તેવો એક ઘાટ સર્જાય છે. લોકોના મોઢા કયા કારણોસર સિવાય ગયા છે તેમ નામ નહીં દેવાની શરતે જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમે લખતર ગામની આબાદી થાય તે માટે થઈને મત આપ્યા હતા, પરંતુ લખતર ગામની બરબાદી અમારી નજર સામે જોઈ રહ્યા હોય અમને ભારોભાર દુઃખ થઈ રહ્યું છે તેમ જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.